કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
ગોરધન પટેલ કવિ, વીઆઈટીઆઈ માંડવી, કચ્છ. આવતીકાલે ગુરુ પૂર્ણિમાના સપરમાં દિને અનેક કાર્યક્રમો થવાના છે, થઈ રહ્યા છે, આયોજનો થયા છે. એમાંનો એક મા આશાપુરા ગુજરાતી ટીવી ન્યૂઝ ચેનલ દ્વારા ભુજ ટાઉન હોલમાં 27 પ્રતિભાઓના પોખણા થવાના છે. આ 27 પ્રતિભાઓ કઈ? તો વિભિન્ન ક્ષેત્રોમાં શિક્ષણ, સાહિત્ય, કલા, અનેક ક્ષેત્રોમાં જેના ખૂબ લાંબા અનુભવો છે, ઘણું પ્રદાન છે, એવા 27 લોકોના ઇન્ટરવ્યૂઝ જુદી જુદી સમયે આ ચેનલ દ્વારા, maa Ashapura news channel દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા છે છેલ્લા 2 વર્ષમાં અલગ અલગ જગ્યાએ. એ ઇન્ટરવ્યૂ અડધીથી પોણી કલાકના અલગ અલગ પ્રસારિત થયા છે. એ 27 પ્રતિભાઓનું એક જાજરમાન, ગૌરવપ્રદ અને કચ્છને શોભે એવું સન્માન થઈ રહ્યું છે, જેમાંનો એક હું પણ ભાગીદાર છું. એને મને આનંદ અને ગૌરવ છે બે રીતે. એક તો maa Ashapura news ચેનલનો એક પરિવારનો ભાગ બન્યો છું અને બીજું વીઆઈટીનો પણ પ્રતિનિધિ છું. આ રીતે આ કાર્યક્રમ આવતીકાલે થયો છે. આ કાર્યક્રમને કઈ રીતે જોવો જોઈએ આપણે? આ એક સન્માન તો બરાબર થાય, સન્માન છે, પણ એના ઉપરાંત આ બધા જ લોકોના અનુભવો લોકો સુધી પહોંચ્યા છે, સમાજ સુધી પહોંચ્યા છે, એનું આખું રિસાયકલિંગ જેને કહેવાય એવું કાલે થવાનું છે, જેને કારણે આખી પ્રક્રિયા વધુ મજબૂત બનશે અને ભવિષ્યમાં પણ આ ક્ષેત્રે વધુ લોકોને આ આકર્ષી શકશે એવો કાર્યક્રમ છે.